બિલ્ડરે બાળકી સાથે અડપલાં કર્યા, CCTV. સુરતમાં ઘર આંગણે રમતી બાળકીના ગુપ્તભાગે સ્પર્શ કર્યા બાદ કિસ કરી, પોલીસે આધેડની ધરપકડ કરી. સુરતના કતારગામમાં આંગણે રમતી બાળકીને અડપલાં બાદ કિસ કરીને અજાણ્યો આધેડ ફરાર થઈ ગયો હતો. મૂળ બોટાદના આધેડ બિલ્ડરને કતારગામ પોલીસે કતારગામથી વરાછા સુધીના CCTV footage ચકાસી ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો. મળતી માહિતી પ્રમાણે, કતારગામના રતમાલા ચાર રસ્તા વિસ્તારમાં રહેતો અને દિવસ દરમિયાન રત્નકલાકાર અને રાતે વોચમેનની નોકરી કરતા નેપાળી યુવાનની 7 વર્ષની પુત્રી ગત શનિવારે બપોરે ઘરના આંગણામાં રમતી હતી. ત્યારે એક અજાણ્યો વ્યક્તિ ત્યાં આવ્યો હતો અને તારી મમ્મી ક્યાં છે પૂછી તેની બાજુમાં બેસી ગયો હતો. તે વ્યક્તિ મમ્મી-પપ્પાનો પરિચિત હશે એવું સમજી બાળકીએ મમ્મી ઉપર છે એવું કહ્યું હતું. બાજુમાં બેસેલા વ્યક્તિએ બાળકીના ગુપ્તાંગ પર હાથ ફેરવ્યા બાદ તેના હોઠ પર કિસ કરી હતી. આથી બાળકી તાત્કાલિક જ ઊભી થઈ ગઈ હતી અને તેના ઘર બાજુ દોડી જતા તે વ્યક્તિ ત્યાંથી ભાગી ગયો હતો. ઘરમાં પહોંચ્યા બાદ બાળકીએ અજાણ્યા વ્યક્તિની કરતૂત અંગે માતાને જાણ કરી હતી. પોલીસે 56 વર્ષીય બિલ્ડરને ઝડપી પાડ્યો. પોલીસે કતારગામથી વરાછા સુધીના CCTV footage ચકાસીને ગણતરીના કલાકોમાં બાળકીની છેડતી કરનાર 56 વર્ષીય બિલ્ડર બાબુભાઈ કાળુભાઈ પટેલને ઝડપી લીધો હતો. થોડે દૂર મોપેડ પાર્ક કરી બાદમાં ચાલતા ચાલતા આવેલા બાબુભાઈએ બાળકી એકલી નજરે ચડતા તેની પાસે બેસી અડપલાં કરી છેડતી કરી હતી.